ચાણોદ નવા માંડવા સ્થિત પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલ ખાતે સ્થાપિત શ્રી એકલિંગજી મહાદેવના તૃતીય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પાટોત્સવ નિમિત્તે પ્રખર વક્તા જય વસાવડા દ્વારા અને અનેક મહાનુભાવો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું લોકાર્પણ કરાયું. પાટોત્સવ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત પ્રસ્તુતિ, દીપ પ્રાગટ્ય અને મહાનુભાવોના અભિવાદન બાદ જય વસાવડાએ એકતાની આધ્યાત્મિકતા વિષય પર પ્રભાવશાળી વક્તવ્ય આપ્યું. પોતાના વક્તવ્યમાં તેમણે સરદાર સાહેબને ભારતનું તીર્થ ગણાવતા કહ્યું કે સ્વ નહીં પરંતુ સર્વને હિત જોનાર એ જ સાચો સરદાર છે. સરદાર સાહેબે નામ વગરના કામ કરી દેશને મજબૂત પાયો આપ્યો હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
બસ, એકલિંગજીનો પાટોત્સવ અને ઘણા વર્ષોથી નયનભાઈની એવી ઈચ્છા હતી કે હું પરમિત ધામમાં આવું. મને પણ એમાં બહુ જ સરસ મજાનો લાભ મળી ગયો. સવારના પોરમાં મા રેવાને તીરે, એટલે કે નર્મદા કાંઠે સરસ મજાનું પૂજન થયું, નર્મદાનું જળનો અભિષેક કરવાનો લાભ મળ્યો અને આજે વિશેષ એક જ્ઞાનનો કુંભ પણ છલકાયો, કારણ કે સરદાર સાહેબની થોડી એવી વાતો કરવાની હતી કે જેમાં આધ્યાત્મિકતાનો અંશ હોય, જેમાં ભારતીય સંસ્કૃતિની કોઈ ધારા છે, ચેતના છે, એ પ્રતિબિંબિત થતી હોય. તો મેં મારી રીતે મારી સમજણ મુજબ થોડી એવી વાતો કરવાની કોશિશ કરી. ખૂબ ભાવથી બધા મિત્રોએ સાંભળ્યું. પરમિત ધામની અંદર સરસ પ્રવૃત્તિઓ થઈ રહી છે, કારણ કે એની પાછળ નયનભાઈના પરિવારની સદવૃત્તિ છુપાયેલી છે. એમની સાથે જે જે લોકો જોડાયેલા છે એ પણ એ જ ભાવથી જોડાયેલા છે કે પરમ હિત, બધા લોકોનું અલગ અલગ રીતે હિત થાય. હું કાયમ કહેતો હોઉં કે સરદાર, સરદાર, કોઈ પણ માણસે સરદાર બનવું હોય કેમ બની શકે? સ્વના હિતને બદલે સર્વનું હિત જોવે તો બની શકે. તો આ સ્વના હિતને બદલે સર્વનું હિત જોનારી સરસ મજાની જગ્યા છે અને બહુ સરસ પવિત્ર અને આનંદદાયક વાતાવરણ છે. પવિત્ર તો હોય પણ એની સાથે એક આનંદની અભિષેક થાય આપણી ઉપર એવું સરસ સ્વચ્છ રળિયામણું વાતાવરણ. એની અંદર ગૌશાળા, લાઇબ્રેરી, અલગ અલગ પ્રકારના સંકુલો, ધ્યાન કુટીર, રહેવા માટેની આવાસની વ્યવસ્થા ચાણોદની અંદર ઓછી જોવા મળે એવી સરસ આ વાત છે. અને હું એવી ઈચ્છું, પરમાત્માને પ્રાર્થના કરું કે પરમિત ધામનો વધુને વધુ ઉત્તરોત્તર વિકાસ થાય અને જેને કારણે આપણી આસપાસ ચૈતન્યનો થોડો વધારે વિકાસ થાય. હું એ દ્રષ્ટાંત મેં એક જાપાનમાં જોયેલું, મેં પ્રિય મોરારી બાપુને કહ્યું, એમણે કથામાં પણ ટાંકેલું. એ વાત એવી છે કે ઉપર રહેલા વાદળાઓ દેખાય છે પણ એને ઉપર ટકાવી રાખતો પવન દેખાતો નથી. પવન એટલે એ પ્રકારની ઉર્જા. હવે મોટાભાગે એવું થતું હોય છે, જેમ કે માતા પિતાએ મારું ઘડતર કર્યું તો હું દુનિયાને દેખાઉં છું, માતા પિતા તો હવે આ દુનિયામાં છે નહીં, એ કોઈને દેખાતા નથી, પણ એના હોત તો મારું અત્યારે તમે જે વાત સાંભળો છો એ વાત જ ના હોત. તો આવી રીતે ઉર્જા જે છે ને એ અદૃશ્ય રહે છે, પણ ઉર્જાનું જે વિસ્ફોટ થાય છે, એનું સ્વરૂપ જે આવે એ આપણને દેખાતું હોય છે. એટલે આ પરમિત ધામ પણ એક એવી જગ્યા છે કે જ્યાં ચૈતન્યની ઉર્જા પ્રવાહિત થતી હોય તો એને તમે પકડી ન શકો. મેં મારા પ્રવચનમાં કહ્યું કે સુગંધને તમે ખોખામાં મૂકી ન શકો, પણ એની અનુભૂતિ તમે ચોક્કસ કરી શકો. તો ઉર્જાની અનુભૂતિ થતી હોય છે. એ અનુભૂતિને કારણે લોકોએ થોડુંક વિવેકી, થોડુંક નમ્ર, થોડુંક હંબલ રહેવાનું હોય કે માત્ર મારે કારણે બધું નથી થતું, પરમની કોઈ ચેતના, એની યોજના કામ કરે છે, એટલે આ બધું થાય છે.